સરસ મજાની જય બોલાવીએ આપણે.
હાલો હાલો હાલો.
ભારત માતા કી. હજી પણ જોરથી, પાછળથી કાંઈ બહેનોનો અવાજ જ નથી આવ્યો. ભારત માતા કી, ગૌ માતા કી. મારું નામ ચેતન નારણભાઈ સોલંકી, મારું નિવાસ ભેટાડી. હું વ્યવસાયમાં બેંક ઓફ બરોડા તાલાળા નોકરી કરું છું અને સાથે સાથે ગાયોની અલગ અલગ પ્રકારની વિષયોની અંદર કામ કરું છું. મારી પાસે 40 ગીર ગાયો છે અને એ ગાયોની સાથે છેલ્લા 5 વર્ષથી કામ કરીએ છીએ. આજે અહીંયા સરસ મજાનો જે કાર્યક્રમ થવાનો છે એ આખે આખો વિષય છે એ આમ ગાયનો જ છે અને એને કારણે જ અહીંયા સુધી આ વિષય મૂકવા માટેનો એક પ્રારંભ કરીએ છીએ. આપણું જે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ છે એનું એક ગૌસેવા ગતિવિધિ છે અને ગૌસેવા ગતિવિધિની અંદર અલગ અલગ પ્રકારના આયામો છે. એ કામ શું કરે છે? તો કે કામ છે આ ગૌસેવાનું જ કરે છે, પણ કંઈક અલગ રીતથી કરે છે. આપણે ઘણા વર્ષોની ગુલામી પછી આપણે બહાર આવ્યા પછી આપણે આપણું બધું ભૂલી ગયા છીએ. એટલે આપણી જે સંસ્કૃતિ હતી, આપણી જે ખાવાની પદ્ધતિ હતી, આપણી જે ગાય હતી, આ બધું જ આપણાથી દૂર જતું રહ્યું અને આપણે આ પ્રકારના કાર્યક્રમો ગાયો માટે કરવા પડે છે. આમ તો બહુ સારી વસ્તુ છે, પણ એક દુઃખની બાબત પણ છે કે આપણે આ પ્રકારના કાર્યક્રમો કરીને ગાય માટે પૈસા ઉઘરાવવા પડે છે. આ આપણા હિન્દુ સમાજ માટે ખરેખર દુઃખની બાબત છે. પરંતુ આવું થવાનું કારણ શું હતું? તો કે અંગ્રેજો જ્યારે ભારતમાં આવ્યા અને એમણે જોયું કે આ ભારત એટલું બધું સમૃદ્ધ છે, કોઈ બીમાર નથી, ખૂબ સારી રીતે અહીંની જે સંસ્કૃતિ છે એ પ્રકારે લોકો જીવન જીવી રહ્યા છે, તો આની પાછળનું કારણ શું? તો એમણે જોયું તો એનું મૂળ હતું આપણી સંસ્કૃતિ. એણે આપણી સંસ્કૃતિને આપણી ગાયને જોઈને એમની નજર લાગી ગઈ. એટલે એમણે આપણી સંસ્કૃતિને આપણી ગાયને દૂર કરવા માટે એમણે એવા ષડયંત્રો રચ્યા અને એના ષડયંત્રોના ભાગરૂપે એણે ડેરી ઉદ્યોગની સ્થાપના કરી અને ડેરીને કારણે આપણું જે દૂધ છે એ ત્યાં ફેટ આધારિત જાય. અંગ્રેજોએ એવો સિલસિલો ચાલુ કર્યો કે ભાઈ જો વધારે ફેટ હોય ને તો દૂધના ભાવ વધારે, ઓછા ફેટ હોય તો દૂધના ભાવ ઓછા. એટલે આવી રીતે એમણે આપણી ગાયને દૂર કરી, કારણ કે ગાયના દૂધના ફેટ ઓછા હોય, ભેંસની દૂધના ફેટ વધારે હોય, બરાબર. એટલે આવી રીતે એમણે ધીમે ધીમે આપણી ગાયને દૂર કરવાનો પ્રયત્ન કર્યો છે. એને ખબર હતી કે અહીંની જે પ્રજા છે એ ભોળી છે અને આર્થિક રીતે જો આપણે એને ફસાવીશું તો એ ફસાઈ જશે.
પરંતુ હું તમને બે જ નરી આંખે દેખાય એવા ઉદાહરણ તમને આપું કે આપણી હિન્દુ સંસ્કૃતિની અંદર આપણી જે ગાય છે એના પિતાનું નામ શું છે? નંદી મહારાજ. અને નંદી મહારાજની પૂજા ક્યાં થાય? શિવાલયની અંદર. હવે એવી જ રીતે ભેંસની પૂજા ક્યાં થાય છે? કોઈ કરે છે ભેંસની પૂજા? એ ભલે પ્રાણી જ છે, આપણે એનો અનાદર નથી કરતા, પરંતુ અત્યારે જે વિક્ષેપ ઊભો થયો છે આપણી સંસ્કૃતિની અંદર, એ માટે એક વાત કરું છું કે ભેંસના પિતાનું નામ પાડો છે અને પાડાનું વાહન કોણ છે? યમરાજ છે. બરાબર છે? એટલે એક સીધું નક્કી થાય કે ભેંસનું દહીં દૂધ ઘી માખણ ખાઈએ તો આપણી ગતિ છે એ યમરાજ બાજુ થાય, એ 100% વસ્તુ સાચી છે. અને આપણી જે ગાય છે એના દહીં દૂધ ઘી માખણ આપણે ખાઈએ તો આપણી જે પ્રગતિ છે દેવો તરફ થાય એ પણ નક્કી છે. અને એટલા માટે જ કૃષ્ણ ભગવાને આ પૃથ્વી લોકો ઉપર આવીને પોતે ગૌ સેવાનું કાર્ય કર્યું. એની પાસે ખૂબ ગાયો હતી, એમણે માખણ ચોરવાની જરૂર નથી, પણ એણે આપણને સંદેશ આપ્યો કે ભાઈ ગાયનું માખણ છે એ ભરપેટ ખાવું જોઈએ. પરંતુ અમુક પ્રકારની ગુલામી આપણા સંસ્કૃતિની અંદર આવી અને એને કારણે આપણે ગાયથી દૂર થયા. અને આપણા શાસ્ત્રોની અંદર એક શ્લોક છે કે યથો ગાવત તતો વયમ, એટલે જેવી ગાયની સ્થિતિ ને એવી આપણી સ્થિતિ. એટલે ગાય રખડશે ને તો આપણે રખડવા માંડશું, ગાય પ્લાસ્ટિક ખાશે તો આપણે પ્લાસ્ટિક ખાવા માંડશું. ને ખરેખર આપણી પરિસ્થિતિ એવી થઈ ગઈ છે, દહીં દૂધ ઘી માખણ પ્લાસ્ટિકમાં આવી ગયા છે, પ્લાસ્ટિકની થાળીમાં આપણે ખાવા માંડ્યા છીએ, પ્લાસ્ટિકની બોટલમાં પાણી પીવા માંડ્યા છે અને આપણે પ્લાસ્ટિક ખાતા થઈ ગયા છે. જેમ ગાયને આપણે રખડતી મૂકી છે એમ આપણા વડીલો પણ અત્યારે વૃદ્ધાશ્રમની અંદર રખડે છે. એટલે આ પ્રકારની સંસ્કૃતિ છે એને ભાંગવા માટેના પ્રયત્નો છે એ થયા હતા. અત્યારે આપણે જાગ્યા છીએ તો આપણે ગાય આપણા ઘર સુધી આવે, ખાલી ગૌશાળા સુધી નહીં, પણ એક ઘર દીઠ એક પરિવારની અંદર એક ગાય આવે એવો પ્રયત્ન થાય અને એના માટે જે પણ આપણે કરવું પડે એ કરી શકીએ. આપણે એક બંગલો બનાવી શકીએ, એક ગાડી રાખી શકીએ, ફોર વ્હીલ રાખી શકીએ, તો એક ગાય ન લાવી શકીએ? આપણે 50 લાખની કે 20 લાખની ગાડી લઈએ તો એનો હપ્તો કરાવીએ તો ગાય લેવા માટે ભલે હપ્તો કરવો પડે, ગાય લાવવી જોઈએ. જો ગાય આવશે તો આપણા બાળકો આવનારા સમયની અંદર ખૂબ એવા તંદુરસ્ત રહેશે અને એને કોઈ પ્રકારની બીમારી નહીં થાય. બાકી 20-25 વર્ષે એટેક આવી જશે ને જતા રહેશે, અને ત્યારે આપણે જાગીશું તો ખૂબ મોડું થઈ ગયું હશે. એટલે આપણે કોઈ પણ બીમારીથી દૂર રહેવું હોય તો ગાયના દહીં દૂધ ઘી માખણનો ભરપેટ ઉપયોગ કરવો જોઈએ. અને આ જ વિષય ઉપર ગૌ સેવા ગતિવિધિ આખા ભારતની અંદર કામ કરે છે. એના કામ શું છે? તો કે ગાયને રાખવાવાળાને અને ગૌશાળાને આત્મનિર્ભર બનાવવી. એટલે ખાસ કરીને ગૌશાળાઓ છે એ આત્મનિર્ભર બને. ગૌશાળા છે એ ગાયના ગોબરમાંથી કંઈક ને કંઈક પ્રોડક્ટ બનાવતી થાય, ગાયના ગોબરમાંથી ધૂપબત્તી બનાવે. અને 1 કિલો ગોબર 10 રૂપિયા નહીં પણ 1000 રૂપિયા કિલો કેમ વેચાય? કારણ કે 1 કિલો ગાય જે ગોબર આપે છે એમાંથી 200 પ્રકારની ધૂપબત્તી બને. કેટલી? 200. અને એને આપણે 3 ગણ્યા 3 રૂપિયાનું એક સ્ટીક વેચે તો 600 રૂપિયાનું કિલો વેચાય. તો 1 કિલો છાણ 600 રૂપિયા વેચાય. તો એ ગાય દૂધ ન આપે ને ખાલી ગોબર આપે ને તો એ આપને પોસાય. બરાબર છે? એટલે ગાયના ગોબર અને ગૌમૂત્રમાંથી ખૂબ સારી એવી પ્રોડક્ટ બને, એમાંથી સારી એવી ગાય આધારિત ખેતી થાય. પણ આ બધું શીખવા ક્યાં જવું? તો આ બધું શીખવા માટે 3 દિવસનો પ્રશિક્ષણ વર્ગ એટલે કે 3 દિવસનો શિબિર રાખવામાં આવી છે. બરાબર છે? અને એની અંદર તમે 50થી 60 પ્રકારની વસ્તુઓ શીખી શકો. ગોબરમાંથી સાબુ કેમ બનાવો, ગૌમૂત્રમાંથી કેવી રીતે દવાઓ બનાવવી, ગાય આધારિત ખેતી કેમ કરવી, નીચે પોતા કરવા માટેની ફિનાઇલ કેમ બનાવવી, ઘરે અગરબત્તી કેમ બનાવવી, સાબુ શેમ્પુ કેવી રીતે બનાવવા. જો આપને આવું બધું શીખવવામાં આવે ને આપણા ગામની અંદર જો આપણે બનાવવા માંડીએ તો આપણી આ ગૌશાળા જે આત્મનિર્ભર થઈ જાય. આજીવન ગૌશાળાને એમાંથી આવક આવે અને ગામના જ લોકો એ વસ્તુઓ વાપરે તો આજીવન એક સાયકલ બંધાઈ જાય. આપણા પૈસા શહેરમાં ન જાય, આપણા પૈસા બધા જ ગૌશાળામાં જાય. ગૌશાળાની અંદર આવી સારી પ્રોડક્ટ બને, ગામની અંદર રોજગારી ઉત્પન્ન થાય અને છેલ્લે ગૌ સેવાનું કામ થાય અને સાથે સાથે લોકોની પણ સેવા થાય. તો આ પ્રકારનું કામ ભાવનગરની અંદર 10, 11 અને 12 જાન્યુઆરીએ પાળિયાદ ખાતે વિસામણ બાપુની જે જગ્યા છે ત્યાં આગળ આ ગૌ સેવા ગતિવિધિ દ્વારા એક કાર્યક્રમ થવાનો છે. એ કાર્યક્રમની અંદર અલગ અલગ પ્રકારના વિષયો છે, બધા જ ગાયના વિષયો છે અને એમાં કોઈને પણ આવવું હોય તો બધા લોકોને જાહેર આમંત્રણ છે. એ બધા જ લોકો એની અંદર જોડાઈ શકો. મેન ઉદ્દેશ્ય એટલો જ છે કે આપણે ગાયને રાખીએ, એ પોસાતી નથી તો કેમ પોસાય એ માટેનું આપણે ત્યાં શીખવાનું છે. જે ગાય દૂધ નથી આપતી પણ ગોબર અને ગૌમૂત્રમાંથી સારી રીતે ગાય રાખી શકાય. બરાબર? તો આ પ્રકારનું પ્રશિક્ષણ છે, એમાં આપ સૌ લોકો પધારો અને ગાયના વિષયમાં આપણે સૌ લોકો ક્યાંક ને ક્યાંક યોગદાન આપીએ. આવા પ્રકારના કાર્યક્રમોમાં પણ આપણે યોગદાન આપીએ. અને આજ સાથે હું મારી વાતને વિરામ આપું છું.
ગગની શંકા મુખ મુખ મંકા ગમ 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 કા ગુરુ કા. ગગની શંકા મુખ મુખ મંકા ગમ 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 કા ઘુઘરુ કા. ઢોલું કા ધમકા હોવત હક્કા ડમ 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 કા ડમરુ કા. રણતુ રણંકા ભડંકા ગગન ધડંકા ગહેરે સા. કઈ દેવ સિધેસા મદન હમેશા, મદન હમેશા મહેશાજી, મદન હમેશા મહેશાજી, મદન હમેશા. આ સાથે આપણે સમ્રાટ પૃથ્વીરાજ ચૌહાણ નાટકની શરૂઆત કરીએ છીએ. રસુલપરા ગામને આંગણે વર્ષોથી રસુલપરા ગામ એ નાટક ભજવતું આવ્યું છે અને આ ગામના નાટક અનેક ગામની અંદર આપણે ભજવા છે. ત્યારે 20 કે 22 વર્ષ પછી આવો આવો, પધારો પધારો. વાહ વાહ, તાલીઓ તાલીઓથી વધાવો, તાલીઓથી વધાવો. વાહ, 20 કે 22 વર્ષ પછી આપણે પાછા આ યુવાનોએ નાટકની તાલીમ લીધી છે.
25 વર્ષ થઈ ગયા.
એકાદ 25 વર્ષ, હા. અને ફરીવાર સુંદર મજાનું નાટક અને એ પણ માં ગવત્રીના પ્રોગ્રામ અને માં ગવત્રીના લાભાર્થે આજનું આ નાટક છે. તો હવે બાર ગામથી અનેક મહેમાનો નાટક જોવા માટે પધાર્યા છે, ત્યારે સુંદર મજાની બેઠકની વ્યવસ્થા છે. ગામના ભાઈઓને પણ વિનંતી, પોતાની બેઠક લઈ લે. દૂર ઊભા કરતા નજીક ઊભું સારું.
छड़ी और रुपए की मशाल, जड़ियन का जामा और मोतियन की माला, दिलीपति सम्રાટ વીર પૃથ્વીરાજ ચૌહાણ કી જય હો.
આજના સુવર્ણ દિવસે સૈનિક બારોટની કેમ ગેરહાજરી દેખાય છે?
મહારાજ, બારોટ સામેથી આવતા દેખાય છે.
સોરઠ ધરા મારી જગ જૂની, વળી પાછો ગઢ જૂનો ગિરનાર. એ મારા હાવજડા જોને હેંજળ પીએ, એ એના નમણા નરને ના.
પધારો બારોટ, પધારો, હું તમારી જ રાહ જોતો હતો.
જય માતાજી પૃથ્વીરાજ, જય માતાજી.
આય મારા વાલા બારોટ, આય. બારોટ, આજના સુવર્ણ દિવસે સુરા અને સામંતોની પદવી આપવાની છે, માટે આપનો શું અભિપ્રાય છે?
ખૂબ સરસ મહારાજ. રાજ્યના વિસ્તાર માટે મારે માયકની જરૂર નથી. રાજ્યના વિસ્તાર માટે રાજ્ય આપણું ખૂબ મોટું થઈ ગયું છે, માટે મંત્રી, ખજાનચી આ બધાની નિમણૂક કરવી ખૂબ જરૂરી છે મહારાજ, ખૂબ જરૂરી.
તો ચંદ બારોટ, તો તે લોકોને હું મારે હાથે જ સન્માનિત કરીશ, કેમ બરોબર ને?
બરોબર મહારાજ, બરોબર.
પૃથ્વીરાજ ચૌહાણનો જય હો. પધારો ચામુંડરાય, પધારો ચામુંડરાય. તમને આજે દિલ્હીના સેનાપતિ તરીકેની પદવી આપવામાં આવે છે અને સાથે સાથે તમને તમારા હાથ લોખંડ જેવા છે, માટે હીરાજડિત તલવાર ભેટ કરવામાં આવે છે, માટે લ્યો, તેમનો સ્વીકાર કરો.
જય હો, જય હો,
અને ચામુંડરાય, એટલું યાદ રાખજો કે તમારા જેવા સેનાપતિની આ હિન્દુસ્તાનને જરૂર છે, એટલું યાદ રાખજો.
જય હો, પૃથ્વીરાજનો જય હો. પૃથ્વીરાજના ચરણોમાં કૈમાસના પ્રણામ.
પધારો કૈમાસ, પધારો કૈમાસ. તમને દિલ્હીના પ્રધાન પદની પદવી આપવામાં આવે છે અને સાથે સાથે સોનાની મૂઠવાળી તલવાર તમને ભેટ કરવામાં આવે છે, તો લ્યો, તેમનો સ્વીકાર કરો.
બોલો પૃથ્વીરાજ મહારાજનો.
બરોબર ને?
જય. બરોબર મહારાજ, બરોબર.
દિલ્હીના સમ્રાટ પૃથ્વીરાજને આહુલીરાયના પ્રણામ.
પધારો આહુલીરાય, પધારો આહુલીરાય. તમને દિલ્હીના સામંત તરીકેની પદવી આપવામાં આવે છે અને સાથે સાથે ચાંદીની મૂઠવાળી તલવાર તમને ભેટ કરવામાં આવે છે, તો લ્યો, તેમનો સ્વીકાર કરો. કેમ બરોબર ને બારોટ?
બરોબર મહારાજ, બરોબર.
અને બારોટ, તમને દિલ્હીના રાજકવિ તરીકેની પદવી આપવામાં આવે છે અને સાથે સાથે તમને સોનાની કટાર અને તમને પાઘડી ભેટ કરવામાં આવે છે, તો લ્યો, તેમનો સ્વીકાર કરો.
ઘણી ખમા મહારાજ, ઘણી ખમા.
આય મારા વાલા બારોટ, તને પાઘડી મારે હાથે પહેરાવું. ચાલો,
સદત રોડિયા પાંજરા વાળા હાકલ એથી બાગ સુઈટા બાગ બોલી ગામડામાં થયા હાક ડાક.
દાંડા દોડિયા બાંગડા વાલા હાકલ લેતી બાગ સુટા માંગ બોલી ગામડામાં થૈયા હાક ડાક છૂટા સિંહ જામ જાળા ભેસુટા પે નાગ જાણે છૂટા આસમાન કેતા છૂટા જમીદાર કાળા ભાલા ભેગ વાલા પ્રલય કાળા વેર જાયગા પાટા વાલા રંગા કાળા રંગ તારા પૂર ફગાળા ઉજાળા વાહે વાદળાના નોર પડે પડે તારી બંદૂકારી વગાડાને તોર કેકારી જણકી કરી ઠણંકી પાખરા કરી જણંકી જરદા કાક ઉઠિયા તો તાર ઠણંકી સિંધુવા રાગે ઠણંકી ઉઠિયા રોકા ઠણંકી મામલે ઠણંકી મામલે હુડા કરે ઠણંકી મામલે હુડા કરે માર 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 માર. અરે પૃથ્વીરાજ મહારાજની જય હો.
જય હો પૃથ્વીરાજ ચૌહાણ કી જય હો. મહારાજ, અનર્થ થયો મહારાજ.
કેમ, શું થયું?
ઘોરીસાએ આપણા રાજ્ય પર હલ્લો કર્યો.
શું કહ્યું? ગોરીસાએ આપણા રાજ્ય પર હલ્લો કર્યો?
જી મહારાજ.
ચામુંડરાય, આપણા સુનંદા સરદારોને લઈને જાઓ અને ગોરીસાને બંદીવાન બનાવી અને રાજ કચેરીમાં હાજર કરો.
જેવી આજ્ઞા મહારાજ, જેવી આજ્ઞા. જય માતૃભૂમિ.
જય ભવાની.